જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે ગણવેશ સહાય યોજના એટલે કે યુનિફોર્મ ખરીદવા માટે એક સહાય યોજના ચાલે છે એના વિશે ચર્ચા કરવાના છીએ. હમણાં બાળકોનું વેકેશન છે, ખુલવાનું છે. ઘણા બધા લોકોએ ધોરણ 1ની અંદર અથવા તો એડમિશન લીધેલું છે, તો આ યોજના છે એમના માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. હવે ગણવેશ સહાય યોજનાની આપણે વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલી ગણવેશ સહાય યોજના 2024 એ રાજ્યના અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે એક સુવર્ણ તક છે. આ યોજના હેઠળ ધોરણ 1થી 8ની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ગણવેશ એટલે કે યુનિફોર્મ, પુસ્તક અને અન્ય શૈક્ષણિક સામગ્રી ખરીદવા માટે 900 રૂપિયાની સહાય છે એ મળે છે. આ યોજનાના પાત્રતાની આપણે વાત કરીએ તો વિદ્યાર્થી જે છે એ ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ. વિદ્યાર્થીના માતા પિતા પણ ગુજરાત રાજ્યના વતની હોવા જોઈએ. આ ઉપરાંત ધોરણ 1થી 8ની અંદર અભ્યાસ કરતા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ છે એને આ લાભ છે એ મળવાપાત્ર છે. વિદ્યાર્થીના પરિવારની વાર્ષિક આવક છે એ 1 લાખ કરતાં વધારે ન હોવી જોઈએ. વિદ્યાર્થી ગુજરાત રાજ્યના માન્યતા પ્રાપ્ત શાળાઓમાં નિયમિતપણે અભ્યાસ છે એ કરતો હોવો જોઈએ. આની અરજી છે એ કરવાની આપણે વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા digital gujarat portal છે એના ઉપર ગણવેશ સહાય યોજના માટે ઓનલાઈન અરજી છે એ કરવાની હોય છે. આના માટે સંબંધિત શાળાના જે આચાર્ય છે એને digital gujarat portal ઉપર ઓનલાઈન દરખાસ્ત કરવાની રહે છે. હવે શાળાના આચાર્યએ યોજનાના નિયમ અને શરતો મુજબ ઓનલાઈન ફોર્મ છે ભરવાનું રહેશે અને જરૂરી દસ્તાવેજો છે એ સબમિટ કરવાના રહેશે. હવે દસ્તાવેજોની આપણે વાત કરીએ તો આની અંદર ધોરણ 1થી 8ની અંદર અભ્યાસ કર્યાનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર, આવકનું નિવેદન જો હોય તો, અરજીપત્રક, જાતિ, જાતિ પ્રમાણપત્ર, આવકનો નમૂનો અને વિદ્યાર્થીઓના ફોટોગ્રાફ અને સ્કૂલ ટ્રાન્સક્રિપ્ટ અન્ય જરૂરી વિગતો છે આની અંદર દસ્તાવેજ સ્વરૂપે આપવાની હોય છે. હવે ગણવેશ સહાય યોજના છે એ ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલી એક ઉત્તમ પહેલ છે. આ યોજનાથી રાજ્યના ગરીબ અને જરૂરિયાતમંદ જે વિદ્યાર્થીઓ છે એ શિક્ષણ મેળવી શકે છે અને આ જે યોજનાનો લાભ છે એ જનરલી સરકારી શાળાની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે એને મળતો હોય છે. તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહેજો અને જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.